જો તમારે પણ વર્ક ફ્રોમ હોમની જોબ કરવી છે અને તમે પણ સારા એવા પૈસા કમાવા માંગો છો, તો સૌથી પહેલાં આ રીલને સેવ કરી લેજો, કારણ કે આજે હું તમને ત્રણ એવી વેબસાઇટ જણાવવાની છું જેનાથી તમને ફૂલ ટાઈમ, પાર્ટ ટાઈમ અને રોબોટ વર્ક જેવી કેટલીય જાતની અલગ અલગ જોબના ઓપ્શન મળવાના છે. જેમાં સૌથી પહેલી વેબસાઇટ છે flexjobs.com. અહીં 20,000થી પણ વધુ ઓપનિંગ તેમના પ્લેટફોર્મની છે. તેમની સ્ક્રીન પર તમે એવરેજ સેલરી પેકેજ પણ જોઈ શકો છો, જે ખૂબ જ સારા પ્રમાણમાં છે. અહીં ફ્લેક્સિબલ હાઇબ્રિડ વર્ક ફ્રોમ હોમની જોબ મળી રહેશે. બીજી વેબસાઇટ છે simplyhired.co.in. અહીં તમને તમામ ડોમેન્સની અંદર રિમોટ જોબ મળી જશે અને અહીં મોટાભાગે લોકો યુએસથી ક્લાયન્ટ માટે કાર્ય કરે છે. અહીંથી હાયર થઈ તમે સારી સેલરી પેકેજ કમાઈ શકો છો. ત્રીજી વેબસાઇટ છે remoteok.com. આ વેબસાઇટ પર તમને માઇક્રોસોફ્ટ, આઈબીએમ, એમેઝોન જેવી મોટી કંપની માટે વર્ક ફ્રોમ હોમની જોબ મળી શકે છે તથા આ વેબસાઇટની ખાસ વાત એ છે કે અહીં તમને જોબની સાથે સાથે મેડિકલ ઇન્સ્યોરન્સ પણ મળી રહે છે. અહીં તમને દરેક ફિલ્ડને લગતી જોબના ઓપ્શન પણ મળે છે. તેમની સ્ક્રીન પર જોવા મળતી સેલરી સ્ટ્રક્ચર ખૂબ જ સારા પ્રમાણમાં છે.